બેડરૂમ ઘરનો સૌથી મહત્વનો અંગત કક્ષ, તેના કોઈ નીતિ નિયમો એમાં?
બહુ જ બધા નીતિ નિયમો છે બેડરૂમના. પહેલી વાત તો એ છે કે બેડરૂમ, માસ્ટર બેડરૂમ નૈઋત્ય ખૂણામાં હોવો જોઈએ.
હમ
હવે તમારા ઘરની અંદર મમ્મી પપ્પા છે અને પછી એક યંગ કપલ છે, તો યંગ કપલ જો બેડરૂમમાં સૂવે અને મમ્મી પપ્પાને બીજી જગ્યાએ સુવડાવો, તો એ યાદ રાખવાનું કે યંગ કપલમાંથી જે યંગ વહુ છે અને સાસુમાં છે એની વચ્ચે ડિફરન્સ ઓફ ઓપિનિયન આવે આવે ના આવે, કારણ કે નૈઋત્ય ખૂણામાં સૂતેલી વહુ એના સાસુમાને સલાહ આપવાનો પ્રયત્ન કરે છે. તો નૈઋત્ય ખૂણામાં માસ્ટર બેડરૂમ હોવો જોઈએ. હવે બીજી એક વાત યાદ રાખજો કે શક્ય હોય ત્યાં સુધી માસ્ટર બેડરૂમમાં સફેદ કલરની ચાદર પાથરવી,
હમ
સૂતી વખતે વ્હાઇટ કલરની ચાદર પાથરવી જોઈએ. ત્યાં યલો કલરનો ઉપયોગ ન થયેલો હોવો જોઈએ. ત્યાં બેડરૂમમાં યલો કલરનો ઉપયોગ થયેલો ન હોવો જોઈએ. એની સાથે સાથે એની સાથે સાથે દીકરાનો રૂમ, માની લો કે જે અનમેરિડ દીકરો છે એને તમે અગ્નિ ખૂણામાં રૂમ આપી શકો.
હમ
હવે અગ્નિ ખૂણાના રૂમમાં દીકરાને જો સુવડાવવા હોય કે જે અનમેરિડ છે, એ રૂમની અંદર શક્ય હોય ત્યાં સુધી મેટલનું કે લોખંડનું કોઈ પણ ફર્નિચર ન બનાવવું જોઈએ. તમારા જે દીકરી બા છે એ અનમેરિડ છે, નાના છે, હજી દીકરી ભણે છે, તો એ દીકરી બા માટેનો જે તમારો રૂમ છે એ વાયવ્ય ખૂણામાં બનાવો. વાયવ્ય ખૂણામાં દીકરીનો રૂમ હશે તો દીકરી સારું ભણશે, સારું કેરિયર બનાવી શકશે અને સાચી વાત એ છે કે સમયસર એના લગ્ન ગોઠવાઈ જશે. અને આ બધા જ નીતિ નિયમો છે. હવે બીજી એક વાત, હજારો લોકો ઉપર એક્સપેરિમેન્ટ કર્યા પછી, આ શાસ્ત્ર તો કહે છે જ, પણ મેં પોતે હજારો લોકો ઉપર એક્સપેરિમેન્ટ કર્યા પછી આ વાત તમારા સુધી મેં પહોંચાડી છે.
હમ હમ તો છેવટે જ્યારે આપણે આ બધું સમઅપ કરીએ કદાચ, તો Bapu કેટલું બધું એવું છે જે કદાચ કરી શકાય, કેટલું બધું એવું છે જે યાદ ન રહે, ન કરી શકાય. તો વાસ્તુ ઘરમાં કદાચ ઇમ્બેલેન્સ હોય, કરી શકાય એવા પ્રયત્નો કર્યા પછી પણ ધારો કે બેલેન્સ ન થતું હોય, ક્યારેક આવડત ન હોય, ક્યારેક અનુભવ ન હોય, ક્યારેક સમજણ ન હોય, તો શું કરવું? આને કઈ રીતે લેવું સામાન્ય માણસે કે જેથી એનું ઘર એને પ્રગતિ તરફ લઈ જાય, એને થોડા વધારે આરોગ્ય અને સમૃદ્ધિ તરફ લઈ જાય?
સૌથી પહેલાં તો સ્વીકારતા શીખો.
દરેક વ્યક્તિને કહું છું કે સ્વીકારતા શીખો. તમારી જે સિચ્યુએશન છે એ સિચ્યુએશન તમને ભગવાને એટલે આપી છે કે ભગવાનને તમારામાં વિશ્વાસ છે કે તમે આમાંથી રસ્તો કાઢશો. બીજી એક વસ્તુ કે ઘણી બધી વખત એવું પણ બને છે, અમે કોઈને ત્યાં વાસ્તુ કરવા ગયા, અમે વાસ્તુ વિઝિટ પર ગયા અને વાસ્તુ વિઝિટ કરાયા પછી અમે એમને એવું કહેતા હોઈએ છીએ કે તમે આ જગ્યાએ આમ કરો, આ જગ્યાએ આમ કરો. હા, જે તોડફોડ કરાવે છે એ તો જુદી જ વસ્તુ છે, પણ જે તોડફોડ નથી કરાવતો, જે મારી જેમ વાસ્તુ કરાવે છે, જેને બેલેન્સ કરાવે છે, એ એણે નથી કર્યું. મારું મૂળ, મારો નિયમ એ છે કે હું એકવાર તમે મને તમારે ત્યાં વાસ્તુ કરવા માટે બોલાવો, એ વાસ્તુના બધી જ તમને હું રેમેડી બતાવ્યા પછી એક મહિનામાં ફરીથી પાછો હું તમારા ત્યાં ચા પીવા માટે આવીશ. જ્યારે હું વાસ્તુ કરવા આવું છું ત્યારે તમારા ત્યાં ચા નથી પીતો, પણ હું ફરીથી ચા પીવા આવું છું અને એ વખતે માત્ર જોવા આવું છું કે મેં જે કીધું છે એ પ્રમાણે કર્યું છે. હવે ઘણી વખત કેવું છે કે ડૉક્ટર આપણને દવા લખાવી આપે, પણ ડૉક્ટર રોજ દવા ગળાવા ના આવે. અને એક બીજી વાત કહી દઉં કે જે ડૉક્ટર તમને જે દવા આપે છે ને સાહેબ, એ દવા એણે પહેલાં લીધેલી નથી હોતી કે એણે લીધેલી હોય છે ને એને એમ થાય કે ના આ વાત, પણ એના અનુભવને આધારે કે ભાઈ આ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો આ દવા આપવાથી સારું થાય, એમ અમારા અનુભવના આધારે અમે તમને એમ કહીએ છીએ કે તમારે આ કરવું, આ કરવું, આ કરવું. એ વખતે હોંશે હોંશે, કારણ કે તમે અમને પૈસા આપ્યા છે, હોંશે હોંશે તમે લખો પણ છો અને તમે વિચારો પણ છો ના હું કરી નાખીશ, કરી નાખીશ. પણ ઘણી બધી વાતો એવી છે કે જે લોકો નથી કરી શકતા. તો જે લોકો નથી કરી શકતા એ લોકોએ શાંતિથી બેસીને જે વસ્તુ તમે જે તમારા ત્યાં જે વાસ્તુ એક્સપર્ટ આવ્યા છે તે વખતે તમે જે લખ્યું છે એને બેસીને ટેલી કરો કે ભાઈ આ જે આપણને કીધું છે થયું કે નથી થયું. માની લો કે એમણે જે તે વખતે આ કરવાનું કીધું છે પણ એના એના પાછળનું જે કારણ હતું એ આપણે ભૂલી ભૂલી ગયા છીએ, તો એને ફોન કરો કે બાપુ તમે અમને સફેદ ચાદર ઉપર સુવાનું કેમ કીધું? પતિ પત્ની જે રૂમમાં સુવે છે એ રૂમની અંદર તમારા પગ દરવાજા તરફ ન હોય એ પણ ધ્યાન રાખવું જરૂરી છે. હવે માની લો કે સિચ્યુએશન એવી જ છે કે તમારા પગ દરવાજા તરફ જ હોય તો તો પતિ અને પત્નીમાં પત્નીના પગ દરવાજા તરફ એટલે ન હોવા જોઈએ કે પત્ની છે ને એ ઘરની લક્ષ્મી છે અને લક્ષ્મીના પગ દરવાજા તરફ ન હોવા જોઈએ. તો એ લોકોએ સિચ્યુએશન ચેન્જ કરી નાખવાની, પુરુષે આમ જતું રહેવાનું, સ્ત્રીએ આમ જતું રહેવાનું. તો આ બધા નીતિ નિયમો છે.
હમ. એટલે દરેક વખતે તોડફોડ કરવાની તો જરૂરત જ નથી.
ક્યારેય તોડફોડ કરવાની જરૂર નથી, ક્યારેય તોડફોડ.
અચ્છા.
મેં તમને કીધું એ સાહેબ, તમને જે નાક આપ્યું છે ભગવાને, એવું નાક જો મને આપ્યું હોત તો કદાચ ન સારું લાગે.
હમ.
બે બહેનો, શ્રીદેવીબેન ને શિલ્પાબેન શેટ્ટી, એ લોકોએ નાક બદલવાનો પ્રયત્ન કર્યો હતો. તમે સમજો, તો ભગવાને તમને જે આપ્યું છે ને તમારા માટે જ છે. પણ મારા જેવો આવીને તમને ડિસ્ટર્બ કરે, મારા જેવો આવીને એમ કહે કે આમ થઈ જાય તેમ થઈ જાય ને હવે, અને પાછા ઘણા લોકો તો એવા દાખલા આપે કે ફલાણા ભાઈનું નામ સાંભળ્યું છે તમે, એને ત્યાં મેં વાસ્તુ કરેલું છે. એટલે આપણે પછી એની એની ઇન્ફ્લુઅન્સમાં આવી જઈએ કે ના યાર આ તો આણે તો મોટા માણસ બનાવ્યા છે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે?
કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.